નમસ્કાર. હાલની અંદર જે કાળી શર્મી રહી, કાળી શરમીને કારણે થઈ અને ઘણી બધી દવાના ઉપયોગ કર્યા હતા. તો હાલની અંદર તમે આમાં જોઈ શકો છો કે કાળી શર્મી કેટલી આવી
તો ખેડૂત મિત્રો, કહેવાનો મિનિંગ એ કે હાલની અંદર જુઓ તો ઘણા બધા જે લોકોને જીરા પહેલેથી બગડી ગયા છે, ઘણા બધાને સારા જીરા છે અને ઘણા બધા જે જીરાની અંદર એવું માનતા કે ખરેખર કોઈ જાતના રોગ જ નથી. તો એવા જ ખેડૂતનું આજે અમે મુલાકાત લીધી હતી અને ખરેખર જે આજે 15 દિવસ પછી અમે એના ખેતરે અમે આંટો મારવા ગયા તો બહુ કાળી શરમીની બહુ ભયંકરમાં ભયંકર પરિસ્થિતિ અમે જોઈ કે તમે પણ આ વિડીયોની અંદર જોઈ શકો છો કે કેટલી બધી કાળી શર્મી આવી ગઈ છે. લગભગ આખા ખેતરમાં જુઓ તો બધે આંટો માર્યો પણ એમાં કાળી શર્મી આખા ખેતરમાં આવી ગયેલી છે અને એને લોકો તો ખેડૂત મિત્રો, થોડાક આ વર્ષે એડવાન્સ રહેજો, જેથી ફાયદો થાય એટલા માટે.
ગઈ છે. અને કાળી શરમીની અંદર જુઓ તો ઘણી બધી આપણે ઘણું બધું ટેકનિકલનો ઉપયોગ કર્યો હતો અને જે હાલની અંદર જે અલ્માગોર નામની અમે દવાનો ઉપયોગ કર્યો છે, જે અદામા કંપનીનું છે, જેનું જે જોયો તો હાલની અંદર જે ત્રણ ટેકનિકલ સાથે આ આપણને દવા એક કાળે શર્મી માટે થઈ અને ખાસ આનો ઉપયોગ કરવામાં આવે છે. જે કાળે શર્મી, ત્યાર પછી લીલો સુકારો અને પીળિયા માટે થઈ અને આ અલ્માગોરનો ઉપયોગ કરવામાં આવે છે. તો હાલની અંદર જુઓ તો આની અંદર જે ત્રણ ટેકનિકલ આવે છે, જે એઝોક્સ્ટ્રોબિન, ટ્યુબોકોનોઝોલ અને પ્રોક્લોસાઇડ, જે આ ત્રણ ટેકનિકલ આવે તો આ ત્રણ ટેકનિકલ એક સાથે આનો ઉપયોગ કરી એટલે કે સારામાં સારું અમને રિઝલ્ટ મળેલું છે. અને હાલની અંદર ઘણી બધી પ્રોડક્ટનો આમાં ઉપયોગ કર્યો હતો અને કાળે શર્મી કોઈ પણ રીતે રોકાણે નથી એના માટે થઈ અને જે આ એક ફૂગનાશક દવા જે અદામા કંપનીએ બનાવેલી છે, તો હાલની અંદર જે કીધું કે આમાં 3-4 દિવસ પહેલાં મેં ઉપયોગ કર્યો હતો અને ઉપયોગ કર્યા પછી અમને આમાં ઘણો બધો અત્યારે હાલની અંદર રાહત મળે છે. જો કાળે શર્મી કેટલી બધી આવી ગયેલી છે, આમાં લગભગ ટેકનિકલ એટલે કે લગભગ દવાનો ઘણી બધીનો ઉપયોગ કર્યો હતો. જે દવાનો ઉપયોગ કર્યો એમાં અમને રિઝલ્ટ ન મળ્યો, પણ આનો અમને સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. તો આની અંદર અમને જે ફાયદાની અંદર જો તો આ જે અલ્માગોરનો ફાયદો એ થયો છે કે એકદમ જે કાળી શર્મી હતી હાલની અંદર તો અટકી ગઈ છે, પછી આગળ હજી શું થાય કાંઈ ખબર નહીં, પણ હજી હાલની અંદર અટકી ગઈ છે એટલા માટે થઈ અને જે પીળું પડતું હતું એના માટે પણ અમને જે ફાયદો થયો છે કે એ પણ અટકી ગયો છે, લીલો હુકારો અટકી ગયો છે. અને કહેવાય છે કે એની અંદર જે ઝાકળ રહ્યો, ઝાકળ બેસવા દેતું નથી. અને જે ઉપયોગ કરો એની અંદર જે કીધું કે હાલની અંદર જે ઉત્પાદનની અંદર પણ વધારો કરે છે, પણ કાળી શર્મી તો એટલી બધી આમાં અસર કરી ગઈ છે જે ન પૂછો વાત કે ઘણી બધી અમે ટેકનોલોજીનો ઉપયોગ કર્યો, પણ આ જુઓ હાલની અંદર જીરાની અંદર કેટલી કાળી શર્મી બેસી ગઈ છે. તો આખા જીરાની અંદર બધે તમે જોઈ શકો છો કે કાળી શર્મી કેટલી આવી ગઈ છે. એટલે કહેવાનો મિનિંગ એ કે હાલની અંદર જો કોઈ પણ જે સાવચેતી ન રાખો તો એડવાન્સની અંદર કોઈ દવા ન છાંટો તો આવા બનાવ બને છે કે અગાઉ જ એને દવાનો ઉપયોગ કરવો પડે. કોઈપણ જે રોગ આવ્યા પહેલાં તમે દવાનો ઉપયોગ કરો તો ખરેખર એનું રિઝલ્ટ મળે છે. આવ્યા પછી કોઈપણ વસ્તુ આવ્યા પછી એનું રિઝલ્ટ તાત્કાલિક મળતું નથી. અને જ્યાં એનું દવાનું આપણે સંશોધન કરતા રહીએ તો આપણું કોઈ પાક હોય એ બગડી જતો હોય છે કે એ પીળાઈ જતો હોય છે, આવા પ્રોબ્લેમ બને છે. એટલા માટે થઈ અને હાલની અંદર જે કોઈ પણ દવાની અંદર જુઓ તો એટલા બધા રિઝલ્ટ તાત્કાલિક મળતા નથી. એટલે આપણો કહેવાનો મતલબ એ કે હજી કહું છું કે આપણે થોડીક એડવાન્સની અંદર તમે ચાલો તો ગમે એ વસ્તુને લીલો ફુકાર હોય, પીળીઓ હોય કે કાળી શર્મી હોય, એટલે કહેવાનો મિનિંગ એ કે એડવાન્સની અંદર તમે દવા છાંટજો જેથી કરીને તમને રાહત મળે અને આવો પ્રોબ્લેમ ન બને. એટલા માટે થઈ અને જે આ કાળી શર્મી આવી હતી, કાળી શર્મીની અંદર તમે જોઈ શકો છો કે લગભગ જીરાની અંદર બધે આંટો મારી ગઈ છે અને કોઈ પણ જાતની રોકાણ નથી. અને હજી આનો ખાલી 3 દિવસ થયા, 3 દિવસથી થોડીક રાહત છે. તો એટલા માટે થઈ અને જે આ આપણે કીધું એ પ્રમાણે જે આનો પણ સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે તો આનો અલ્માગોરનો ઉપયોગ કરી શકો છો. અને આ સિવાયના ઘણા બધા એવા ટેકનિકલ આવે છે એ તમે પણ સારી રીતે એનો ઉપયોગ કરી શકો છો. એટલા માટે થઈ અને કહું છું કે હજી કહું છું કે તમે એડવાન્સની અંદર ચાલો તો સારામાં સારું રિઝલ્ટ એનું મળશે. નકર આવું બધી પરિસ્થિતિ ઘણા બધા જીરાની અંદર ઘણા બધા પ્લોટ જોયા છે, પણ આવા બધા પ્લોટની અંદર ઘણા બધા અલગ અલગ રોગો આવા જોવા મળ્યા છે અને આવા રિઝલ્ટ મળ્યા, પણ પછી પાછળથી રિઝલ્ટ મળે પણ પછી કાંઈ કામનું નહીં, વેળાઈ ગયા પછી એમાં કાંઈ વસ્તુ થતું નથી.
તો ખેડૂત મિત્રો, મારે કહેવાનો મિનિંગ એ કે આ જીરું ખરેખર અમે બીજાની વાડીએ જે આંટો મારવા ગયા હતા ને આવી પરિસ્થિતિ જોવા મળે અને ખરેખર આને જે ગેલેલિયો દવાથી માંડે અને ઘણી બધી પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે અને મેં જોયું પણ ખરું કે કઈ કઈ એનો પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે. તો આવા બનાવ એટલે કે આટલું બધું ભયંકર જે કાળા શર્મી ન અટકવા પાછળનું કોઈ કારણ તમે જરૂર જણાવજો અને કોમેન્ટની અંદર કહેજો કે શેના કારણે આટલી બધી કાળી શર્મી આવી ગઈ છે અને આને ગેલેલિયો સિવાય કઈ દવાથી જે આ અટકશે, એટલા માટે થઈ તમે કોમેન્ટ જરૂર કરજો. ફરી બીજા વિડીયોમાં.